ધોરણ દસ ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર પહેલામાં વિજ્ઞાન વિષયનો પાઠ નંબર પહેલો છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલા એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે. આ પ્લેલિસ્ટની લિંકની અંદર આપણે ભાગ એકમાં આવતા તમામ એટલે તમામ વિષયોના દરેક પાઠના સોલ્યુશન ત્યાં મૂકી દઈશું, ત્યાંથી તમે જોઈ શકો છો. માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને કોઈ પણ નવી અપડેટ આવે તો એની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો મિત્રો આપણે આપણા પહેલા પ્રશ્ન તરફ જઈએ. તો પહેલા પ્રશ્નની અંદર આપણે શું કરવાનું છે કે બહુવિકલ્પિક પ્રશ્ન છે, એમાં વિકલ્પ સાચો શોધવાનો છે. જેમાં પહેલું, રાસાયણિક સમીકરણમાં ઘન અવશેષ ઘન અવસ્થાને દર્શાવવા માટે શું વપરાય? તો એલ છે એ પ્રવાહી માટે વપરાય, જી છે એ ગેસ માટે વપરાય, એક્યુ છે એ જલ જલીય પદાર્થ માટે વપરાય, તો એસ આવશે એ ઘન પદાર્થ માટે, એસ માને સોલિડ. ત્યાર પછી બીજું છે, નીચેમાંથી કયા રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયા તાપમાનને પ્રક્રિયકો અને નિપજોની ભૌતિક સ્થિતિમાં ટૂંકાક્ષરી સાચી રીતે દર્શાવેલું છે? તો જુઓ અહીંયા પાણી હાઇડ્રોજન ગેસ સ્વરૂપે, ઓક્સિજન ગેસ સ્વરૂપે અને પાણી કયા સ્વરૂપે મળે? લિક્વિડ સ્વરૂપે, માટે આ સાચું છે. ત્યાર પછી ત્રીજું છે, સમતોલિત રાસાયણિક સમીકરણ કયું છે ભાઈ? તો આમાં જુઓ Zn સાથે H two S O four જ્યારે પ્રક્રિયા કરે ત્યારે Zn S O four અને શું મળે? H two. આ બાજુ H two છે તો આ બાજુ H two મળે, Zn એક છે તો અહીંયા Zn એક મળે અને S O four એક છે તો અહીંયા પણ S O four એક મળે, માટે સંતુલિત છે. હવે આમાં સંતુલિત નથી એવું ચોથામાં ગોતવાનું છે. તો અહીંયા તમે જોજો Mg વત્તા O two is equal to M G O. હવે અહીંયા ઓક્સિજન બે છે પણ અહીંયા નીકળે કેટલા? એક. તો અહીંયા શું કરવું પડે? બગડો, અને અહીંયા પણ શું કરવું પડે? બગડો. તો જ તમારું રાસાયણિક સમીકરણ સંતુલિત થશે. સાચા વિધાન ખોટા વિધાન જણાવો. જેમાં પહેલું, રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થતા નવા પદાર્થને પ્રક્રિયકો કહેવાય. ના કહેવાય ભાઈ, નિપજ કહેવાય, એટલે આવશે ખોટું. છઠ્ઠું છે, દળ સંચયના નિયમ મુજબ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દળનું સર્જન થતું નથી કે નાશ થતો નથી, તો આ સાચું છે. સાતમું, રાસાયણિક સમીકરણના પદાર્થોની પ્રવાહી સ્થિતિ દર્શાવવા માટે જી સંજ્ઞાનો ઉપયોગ થાય, ખોટું. એલ સંજ્ઞાનો ઉપયોગ થાય, તો અહીંયા આવશે ખોટું. શું આવશે? ખોટું. જી સંજ્ઞા તો ગેસ માટે વપરાય. આઠમું છે, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા શરૂ થતા પહેલા અને પૂર્ણ થયા બાદ તેમાં રહેલા દરેક તત્વોના પરમાણુઓની સંખ્યા સમાન હોય તો સાચું. આને દળ સંચયનો નિયમ કહેવાય. ત્રીજું, નીચેના વિધાનને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. જેમાં નવમું, રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયા તીરની ડાબી બાજુ શું લખાય? પ્રક્રિયકોને જમણી બાજુ શું લખાય? નિપજો લખાય. દસમું છે, દળ સંચયના નિયમના પાલન માટે રાસાયણિક સમીકરણને સંતુલિત કરવું આવશ્યક છે. ચોથું છે, નીચેના પ્રશ્નોના એક એક શબ્દમાં અથવા વાક્યમાં જવાબ. દળ સંચયનો નિયમ તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દળનું સર્જન કે વિનાશ થતો નથી, તે અચળ રહે છે. બારમું, રાસાયણિક પ્રક્રિયામાં રાસાયણિક ફેરફાર દરમિયાન ઉત્પન્ન થતા પદાર્થને શું કહેવાય? તો ઉત્પન્ન થતા પદાર્થને નિપજ કહેવાય. તેરમું, મને ઓળખો. રાસાયણિક સમીકરણમાં પદાર્થની જલીય અવસ્થા દર્શાવવાના સંકેત તરીકે મારો ઉપયોગ થાય, તો જલીય અવસ્થાનો સંકેત છે એક્યુ.
ત્યાર પછી જોડકું જોડવાનું છે, તો ઘન સાથે આવશે સોલિડ, પ્રવાહી સાથે આવશે લિક્વિડ, વાયુ સાથે આવશે ગેસ અને જલીય સાથે આવશે એક્યુ. પંદરમો છે જોડકું જોડવાનું છે, રાસાયણિક પ્રક્રિયા સમીકરણમાં ડાબી બાજુ શું લખાય? તો ડાબી બાજુ પ્રક્રિયક લખાય અને જમણી બાજુ લખાય નિપજ. કેમ કે જુઓ આ તીર છે એની આ બાજુ તમે શું લખશો? પ્રક્રિયક, એટલે આ થઈ ડાબી બાજુ, આ બાજુ તમે લખશો નિપજ, એટલે શું થયું? જમણી બાજુ. ચાલો પ્રશ્નના માધ્યમ મુજબ જવાબ. સોળમો, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા મેગ્નેશિયમની પટ્ટી જગારા મારતી જ્યોત સાથે સળગે છે અને સફેદ રાખ મળે છે. એનું સમીકરણ છે two M G plus O two is equal to two M G O. સત્તરમું છે નીચેની પરિસ્થિતિઓમાં ફેરફારના અંતે શું જોવા મળે? તો લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડના દ્રાવણને મિશ્રિત કરતા લેડ આયોડાઇડના પીળા રંગના અવક્ષેપો દ્રાવણમાં ઉપર તરતા જોવા મળે છે. છઠ્ઠું છે દાણાદાર ઝીંક સલ્ફ્યુરિક એસિડ સાથે ઉમેરતા ઝીંકના દાણામાંથી વાયુના પરપોટા નીકળતા દેખાય છે, જેની મીણબત્તી દ્વારા પરખ કરતા વાયુ એચ ટુ છે તેવું માલુમ પડે છે. અઢારમું છે શાબ્દિક સમીકરણ અને રાસાયણિક સમીકરણ તમારે બનાવવાના છે. જો શાબ્દિક સમીકરણ છે બેરિયમ ક્લોરાઇડ વત્તા મંદ sulphuric acid is equal to બને બેરિયમ સલ્ફેટ અને હાઇડ્રોજન ક્લોરાઇડ. તો જુઓ B A C L two વત્તા H two S O four is equal to B A S O four અને ટુ એસ સી એલ બનશે. ત્યાર પછી પહેલું છે બહુવિકલ્પીય પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી સાચો જવાબ પસંદ કરીને લખવાનો છે, જેમાં તમારે સંયોગીકરણનું ઉદાહરણ, તો સંયોગીકરણમાં બે પ્રક્રિયકો સાથે મળી એક નિપજનું નિર્માણ કરે એટલા માટે જવાબ આવશે ડી. ત્યાર પછી વીસમું છે નીચે આપેલ એક પ્રક્રિયા એવી પ્રક્રિયાને ઓળખે જેમાં ઉષ્મા નિપજ તરીકે મળતી હોય, તો કુદરતી વાયુનું સળગવું, આની અંદર તમને ઉષ્મા મળશે. ઓકે, કુદરતી વાયુ એટલે સી એચ ફોર, એને તમે ઓક્સિજનની હાજરીમાં ગરમ કરો એટલે તમને ઉષ્મા મળશે. એકવીસમું છે કોપર સલ્ફેટના ભૂરા રંગના દ્રાવણવાળા પાત્રમાં લોખંડની ખીલ્લી મૂકતા શું થાય? તો લોખંડની ખીલ્લી કથ્થઈ રંગની થાય, કારણ કે એના ઉપર કોપરનું સ્તર જમા થઈ જશે. સાચા વિકલ્પ ખોટા વિકલ્પ, સાચા પ્રશ્નો ખોટા પ્રશ્નો. બાવીસમું, બે કે તેથી વધુ પ્રક્રિયાઓમાંથી એક જ નિપજનું નિર્માણ થાય તો સંયોગીકરણ, તો સાચી વાત. શ્વસન એ ઉષ્મા શોષક નથી ભાઈ, કોણ છે? ક્ષેપક પ્રક્રિયા છે, માટે આવશે ખોટું. સિલ્વર ક્લોરાઇડમાંથી સંયોગીકરણ પ્રક્રિયા, તો એ પણ ખોટું છે. A G C L ને જ્યારે સૂર્યપ્રકાશમાં મૂકવામાં આવે ત્યારે એજી વત્તા સીએલ બને, આ એક વિઘટન પ્રક્રિયા છે, સંયોગીકરણ નથી. પચીસમું છે ધાતુઓની સક્રિયતા જાણવા વિસ્થાપન પ્રક્રિયા ઉપયોગી થઈ છે, તો સાચું. પ્રક્રિયા દરમિયાન જો પદાર્થ ઓક્સિજન મેળવતો હોય તો ઓક્સિડેશન કહેવાય, તો સાચું. સાચું વિધાન બને ખાલી જગ્યા એ રીતે પૂરવાની છે. સત્યાવીસમું, વનસ્પતિ દ્રવ્યોનું વિઘટન થાય ખાતર બનવું એ ઉષ્માક્ષેપક, કારણ કે એમાં ઉષ્મા મળશે. અઠ્યાવીસમું, કેલ્શિયમ કાર્બોનેટનું વિઘટન થઈ પ્રક્રિયાના કારણે કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુમાં રૂપાંતરિત થાય. ઓગણત્રીસ, શ્વેત અને શ્યામ ફોટોગ્રાફીમાં પ્રકાશીય વિઘટન પ્રક્રિયા વપરાય છે. એકત્રીસમું, જે પ્રક્રિયામાં અદ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન થાય છે તેને અવક્ષેપણ કહેવામાં આવે છે.
એકત્રીસમું, પ્રક્રિયા દરમિયાન જો પદાર્થ ઓક્સિજન ગુમાવે તેને રિડક્શન પ્રક્રિયા કહેવાય. હવે શબ્દમાં વાક્ય વાક્યમાં તો સંયોગીકરણનું એક્ઝામ્પલ તો જુઓ, C A O વત્તા H two O એટલે કે કેલ્શિયમ હાઇડ્રો કેલ્શિયમ ઓક્સાઇડ સાથે જ્યારે પાણી પ્રક્રિયા કરે ત્યારે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે અને ઉષ્મા મુક્ત થાય છે. એકત્રીસમું છે, મને ઓળખો, હું પાણીનું હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુમાં રૂપાંતરણ કરું તો વિદ્યુત વિભાજન અથવા વિઘટન. વિઘટન પ્રક્રિયામાં પ્રક્રિયકો વચ્ચેનું જોડાણ તોડવા માટે શેનો ઉપયોગ થાય? કાં તો ઉષ્મા ઉર્જા, કાં સૂર્યપ્રકાશ અને કાં વિદ્યુત ઉર્જા. પાંત્રીસમું છે, ઉષ્માક્ષેપક પ્રક્રિયા કોને કહેવાય? તો જે રાસાયણિક પ્રક્રિયામાં ઉષ્મા મુક્ત થતી હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. હવે અહીંયા જોડકા જોડવાના છે. કાગળનું સળગવું તો એ સંયોગીકરણ પ્રક્રિયા છે, કારણ કે સી વત્તા O two is equal to C O two. કડી ચૂનાના પથ્થરને તોડવો તો ગરમી આપવાની વાત છે, એટલે કઈ પ્રક્રિયા થઈ? વિઘટનની પ્રક્રિયા. ત્યાર પછી ઓક્સિજનનું ઉમેરો આવવું તો ઓક્સિડેશન અને દૂર થવું તો રિડક્શન. આડત્રીસમું છે, એક બીકરમાં કડી ચૂનાને લઈ તેના ધીરે ધીરે પાણી ઉમેરતા તાપમાનમાં શું ફેરફાર જોવા મળે છે? તો લખવાનું, કડી ચૂનામાં પાણી ઉમેરતા બીકરનું તાપમાન વધે છે. શું થાય? વધે છે, કારણ કે આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. C A O એટલે કેલ્શિયમ ઓક્સાઇડ વત્તા પાણી એટલે બનશે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અને ઉષ્મા મુક્ત થશે. ઓગણચાલીસમું, એક કસનળીમાં લીલા રંગના ફેરસ સલ્ફેટના સ્ફટિક લઈ બર્નર પર ગરમ કરતા શું જોવા મળે? તો ફેરસ સલ્ફેટના સ્ફટિક લેતા F E S O four dot seven H two ને બર્નર પર ગરમ કરતા તેનો લીલો રંગ દૂર થાય છે અને સફેદ રંગમાં ફેરવાય છે તથા એક તીવ્ર વાસવાળો વાયુ ઉત્પન્ન થાય છે. ઓકે, તમે F E two F E S O four જે લીધું એને તમે ગરમ કરશો તો F E two O three વત્તા H O two વત્તા H O three બને. ઓકે, ચલો આગળ જોઈશું. આ પ્રક્રિયા સંતુલિત ના હોય તો કરી લેવી. ચાલીસમું, કોપર સલ્ફેટના દ્રાવણમાં એક લોખંડની ખીલી ડુબાડતા ડુબાડવામાં આવતી અડધા કલાક બાદ તેને બહાર કાઢતા લોખંડની ખીલ્લી કથ્થઈ રંગની થાય છે. કોપર સલ્ફેટનો ભૂકો ભૂરો રંગ ઝાંખો પડે છે. આ પ્રવૃત્તિ તમારે લખવાની છે. અહીં મળતી નિપજો એક્સ અને વાય. તો ભાઈ જો F E S O F E છે એમાંથી કોપર સલ્ફેટમાંથી શું બની જશે? F E S O four X એટલે, અને વાયમાં કોપર વિસ્થાપિત થશે. અને આ પ્રક્રિયા કઈ છે? વિસ્થાપનની પ્રક્રિયા. ત્યાર પછી દ્વિવિસ્થાપનની પ્રક્રિયામાં આ પ્રક્રિયા આપેલી છે, એમાં એક્સ વાય આપણે શોધવાના છે. તો આપણે એક્સ મળશે A G C L એટલે કે સિલ્વર ક્લોરાઇડ અને બીજું મળશે N A N O three એટલે કે વાય છે એ મળશે સોડિયમ નાઇટ્રેટ. ત્યાર પછી શું આ સમીકરણ સંતુલિત નથી તો કરો. તો ભાઈ A G N O three વત્તા N A C L તો A G C L વત્તા N A N O three મળશે. બેતાલીસમું, આપેલા સમીકરણમાં ઓક્સિડેશન પામતા અને રિડક્શન પામતા પદાર્થો જણાવો. તો Z N O એટલે કે ઝિંક ઓક્સાઇડ વત્તા કાર્બન જ્યારે પ્રક્રિયા કરે ત્યારે ઝિંક છે એનું રિડક્શન થશે અને કાર્બનનું ઓક્સિડેશન થશે. તો C નું કાર્બન મોનોક્સાઇડમાં ઓક્સિડેશન થાય જ્યારે ઝિંક ઓક્સાઇડનું Zn માં રિડક્શન થશે. ત્યાર પછી M N O two એટલે કે મેંગેનીઝ ઓક્સાઇડનું આપણે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરાવતા મેંગેનીઝ ક્લોરાઇડ બને, પાણી બને અને ક્લોરીન વાયુ બને, જેમાં હાઇડ્રોક્લોરિક એસિડનું એચ ટુ એટલે પાણીમાં ઓક્સિડેશન થાય, જ્યારે એમએનઓ મેંગેનીઝ ઓક્સાઇડનું મેંગેનીઝ ક્લોરાઇડમાં રિડક્શન થશે. શું ઉપર જણાવેલા બંને પ્રક્રિયા પ્રક્રિયાઓ સંતુલિત છે? તો ભાઈ નથી. તો જે સંતુલિત નથી અહીંયા કરેલી છે, એમએનઓ ટુ વત્તા four H C L is equal to પ્રક્રિયા થાય છે અને એમએનસીએલ ટુ વત્તા two H two O plus C L two જવાબ મળશે. આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ નીચેનામાંથી કયું ઉદાહરણ ક્ષારણનું નથી? તો સોના પર કાળા રંગનું સ્તર, કારણ કે સોનાનું ક્ષારણ થતું નથી. ખોરાપણું અટકાવવા માટે કયા ઉપાય છે? તો પાત્રમાં ઓક્સિજન નથી કીધું, તો ઓક્સિજન વાયુ ભરવો એ હિતાવહ નથી, એટલે એ યોગ્ય ન કહી શકાય. નીચેના વિધાનો ખરા છે કે ખોટા? તો ખોરાપણું અટકાવવા માટે ખોરાકના પાત્રમાં એન્ટીઓક્સિડન્ટ પદાર્થો ભરાય તો સાચું, ખોરાકમાં નાઇટ્રોજન વાયુ ભરાય તો સાચું, અને ક્ષારણ એ ઓક્સિડેશન પ્રક્રિયા છે તો સાચું. હવે જુઓ, તમારે ઉપરના ફકરા પરથી પ્રશ્નના આન્સર આવું શા માટે થયું? તો કે બટેટાની જે વેફર છે એનો રંગ અને સ્વાદ, સોરી સુગંધ અને સ્વાદ બે બદલી ગયો, શા માટે? તો આવું તે પેકેટમાં રહેલી વેફરનું ઓક્સિડેશન થતા હોવાના કારણે ખોરું થઈ ગયું છે, જે ઘટનાને ખોરાપણું કહે છે, જેનાથી ખોરાકનો સ્વાદ અને ગંધ બદલાઈ જાય છે. આ પ્રક્રિયા કયા નામે ઓળખાય? તો આ પ્રક્રિયા ઓક્સિડેશન ખોરાપણાના નામે ઓળખાય છે. આ વેફરના પેકેટને હજુ વધુ લાંબો સમય સાચવવા માટે શું પગલાં લેવા જોઈએ? તો આ વેફરના પેકેટને હજુ વધુ લાંબો સમય તમારે સાચવવી હોય તો વેફરમાં એન્ટીઓક્સિડન્ટ પદાર્થ ભરો અથવા તો નાઇટ્રોજન વાયુ ભરવો પડે. મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.